આ પાંચ વસ્તુ ઘરમાં મુકશો તો વધશે ધન સંપત્તિ. જો તમે ધન સંબંધી પરેશાનીઓ લઈ ચિંતામાં રહો છો અને એના કારણે તમારા ઘરમાં વાસ્તુદોષ છે, તો આ દોષથી મુક્તિ માટે અને ધન સુખ માટે વાસ્તુશાસ્ત્રમાં પાંચ એવી વસ્તુ છે જેનાથી ધન અને સુખમાં બાધક તત્વોનો પ્રભાવ દૂર થઈ દેવી લક્ષ્મીની કૃપા કાયમ રહે છે. ઘરમાં રાખો વાંસળી. વાંસળીને વાસ્તુદોષ દૂર કરવામાં ખૂબ જ યોગ્ય માનવામાં આવે છે. આર્થિક મુશ્કેલીથી મુક્તિ માટે ચાંદીની વાંસળી ઘરમાં મૂકવી જોઈએ અને તમે ઈચ્છો તો સોનાની વાંસળી પણ મૂકી શકાય. વાસ્તુ દોષમાં કહેવામાં આવ્યું છે કે સોનાની વાંસળી ઘરમાં મૂકવાથી ઘરમાં લક્ષ્મીનો વાસ રહે છે. જો સોના કે ચાંદીની વાંસળી રાખવી શક્ય ન હોય તો વાંસથી બનેલી વાંસળી પણ રાખી શકાય. આનાથી વાસ્તુ દોષ દૂર થાય છે અને ધન આગમનના સ્ત્રોત બને છે. શિક્ષા, વ્યવસાય અને નોકરી મુશ્કેલી આવતા બેડરૂમમાં બારણા પર બે વાંસળીઓ લગાવવી શુભ હોય છે. ઘરમાં મૂકો ગણેશજીની પ્રતિમા. ગણેશજી એમ તો દરેક રૂપમાં મંગળકારી છે, પણ ધન અને સુખની મુશ્કેલી દૂર કરવા નૃત્ય કરતી ગણેશજીની મૂર્તિ ઘરમાં રાખવી શુભ ગણાય છે. ગણેશજીની આ પ્રતિમા એ રીતે રાખવી જોઈએ કે ઘરના મુખ્ય દ્વાર પર ગણેશજીની નજર રહે. પ્રતિમા ન હોય તો તસવીર પણ લગાવી શકાય. આ વસ્તુઓનો પૂજા ઘરમાં ઉત્તર તરફ મૂકો. દેવી લક્ષ્મીની તસવીર કે મૂર્તિ તમારા ઘરમાં જરૂર હશે, પણ ધન વધારવા માટે લક્ષ્મીની સાથે ઘરમાં કુબેરની મૂર્તિ કે ફોટા જરૂર હોવા જોઈએ, કારણ કે લક્ષ્મી ધનનું સુખ આપે છે, પણ આવક વગર ધનનું સુખ સંભવ નહીં. આવક કુબેર મહારાજ આપે છે, આથી બંને એકબીજાના પૂરક ગણાય છે. કુબેર મહારાજ ઉત્તર દિશાના સ્વામી છે, આથી તેમને સદા ઉત્તર દિશામાં જ રાખવા જોઈએ. ઘરમાં રાખો આ શંખ, લક્ષ્મીની કૃપા બની રહે છે. વાસ્તુ અનુસાર શંખમાં વાસ્તુ દોષ દૂર કરવાની અદ્ભુત શક્તિ હોય છે. જ્યાં નિયમિત શંખનો નાદ થાય છે ત્યાં ચારે બાજુઓ પવન પણ સકારાત્મક થઈ જાય છે. શાસ્ત્રમાં કહ્યું છે કે જેમના ઘરમાં દેવી લક્ષ્મીના હાથમાં શોભિત દક્ષિણાવર્તી શંખ હોય છે ત્યાં લક્ષ્મી નિવાસ કરે છે. આવા ઘરમાં ધન સંબંધી મુશ્કેલી ક્યારેક આવતી નહીં. આ શંખને લાલ કપડામાં લપેટી પૂજાના સ્થાને મૂકીને તેની નિયમિત પૂજા કરવી જોઈએ. ધન વૃદ્ધિ કરે છે shreefal. નારિયેળને shreefal કહેવામાં આવે છે. શ્રીનો અર્થ થાય છે લક્ષ્મી, તેથી શ્રીફળને લક્ષ્મી સ્વરૂપ માનવામાં આવે છે. આમાં એકાક્ષી Nariyal શુભ ફળ હોય છે. જે ઘરમાં આ નારિયેળની નિયમિત પૂજા થાય છે ત્યાં નકારાત્મક શક્તિ રહેતી નથી. ઘરમાં ઉન્નતિ થાય છે, લોકો ખુશ રહે છે.